નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. ગુજરાતમાં આજે ક્યાંક હળવો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 1, 2 અને 3 તારીખમાં વરસાદ અંગેની આગાહી કરી છે. તો આજે આપણા વિડીયોમાં આ 3 દિવસની આગાહીની વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. 1 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, વડોદરા, છોટા ઉદેપુર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે રાજકોટ, કચ્છ, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, મોરબી અને જૂનાગઢ સહિત અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 2 જુલાઈ 2025ના રોજ સાબરકાંઠા, નવસારી, અરવલ્લી, મહીસાગર અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, છોટા ઉદેપુર, વડોદરા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત રાજકોટ, ખેડા, કચ્છ, અમદાવાદ, આણંદ, જામનગર, જૂનાગઢ, મહેસાણા અને ગાંધીનગર સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને 3 જુલાઈના રોજ અરવલ્લી, સાબરકાંઠા અને મહીસાગર જિલ્લામાં અતિ ભારે વરસાદની સંભાવના છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, ગાંધીનગર, ખેડા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, ભરૂચ, પાટણ, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ અને જામનગર સહિત અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, આવી જ રોજબરોજની હવામાનની જાણકારી મેળવવા અને ગુજરાતના તમામ સમાચારો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.